લ્યો બોલો, પોલીસ પોતે ચોર નીકળ્યો. ખાખી વર્દીની લાજ હવે કોણ રાખશે? રક્ષક બન્યો ભક્ષક. સરકારનો ડિજિટલ વિકાસ ક્યાં જઈ અટકશે? હવે સરકારી ઓફિસના ફોન નંબર કરતાં તો પ્રાઇવેટ કંપનીવાળાના નંબર સારા કહેવાય એવો જવાબ પોલીસ સ્ટેશનમાંથી મળે છે. હવે આમ જનતા પ્રજાની સુરક્ષા કોણ કરશે? ગરીબ પ્રજાએ હવે ભગવાન ભરોસે જિંદગી જીવવી પડશે એવું લાગી રહ્યું છે. ઝાલોદ તાલુકાના લીંબડીના ઝાલોદ રોડ ઉપર મકાનમાં ચોર ઘૂસ્યા. 6થી 7 જેટલા અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસ્યા. ઘરના મેઇન દરવાજાથી લોક તોડી ઘરમાં ઘૂસ્યા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો. લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો. લીંબડી પોલીસ સ્ટેશનના લેન્ડલાઇન નંબર ઉપર ફોન કરવા છતાં કહે છે, તમે બીજે ફોન કર્યો. ઘરમાં ચોર ઘૂસ્યા અને પોલીસ કર્મી ઘર માલિકને કહે, તમે ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવે. આવા પોલીસ કર્મીને લીધે પોલીસની મદદ લેવા કોણ જશે? દાહોદ જિલ્લામાં દારૂના બુટલેગરો અને ખનીજ માફિયાઓની સાથે હવે ચોર લૂંટારાઓની ગેંગમાં પોલીસ પણ હપ્તારાજ લઈ બે નંબરના ધંધાઓ સાથે કાળી બજારના રૂપિયા છાપવાના ધંધાઓ કરતા હોય એવા સવાલો, પ્રશ્નો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સંવાદદાતા સંજય કલાલ, દીવ MIRROR NEWS, Fatepura.
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલી છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય એવો અંદાજ?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થયેલ પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.
લીંબડી police station. હા સાહેબ.
હા, એમ કહું છું, લીંબડીથી બોલું છું.
હાજી સાહેબ. હાજી સાહેબ. હલો.
હલો.
હા સાહેબ.
હા, એક ઘર હા,
હાજી સાહેબ. લો લો લો. હા, ચાલુ રાખો સાહેબ.
જલ્દી કરો.
આ ફોનમાં વાત કરો. લો. ઓ સાહેબ. કોણ? હે? હાલો. હા, ચાલુ લો સાહેબ.
હા, હલો. હલો.
Hello. Hello. Hello.
ઊંઘ કરી ફોન કર્યો મેં કીધું એટલે પાછું.
Hello.
વાત થતી હશે બરાબર.
Hello.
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 હા.
અરે ભાઈ સાહેબ.
હાજી.
અરે, આ સપના હોટલની સામે દુકાન ખરી મારી, સપના હોટલની સામે.
હા, બોલો.
એક અંદર ઘૂસ્યો છે ઘરમાં સાહેબ.
હે?
સપના હોટલની સામે દુકાન છે મારી, પ્રવીણભાઈ કલાલ બોલું છું.
ક્યાં?
ઝાલોદ રોડ, સપના હોટલની સામે પ્રવીણભાઈ કલાલ બોલું છું.
એક જ મિનિટ, ચાલો.
Hello. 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 Hello.
હા હા ભાઈ.